નમસ્કાર નમસ્કાર તમારું નામ શું કલ્પેશભાઈ બાબુભાઈ ગામિત કલ્પેશભાઈ બાબુભાઈ ગામિત અને તમારું ગામ કયું ચિખલપાડા ચિખલપાડા ને તમારો તાલુકો સોનગઢ સોનગઢ જિલ્લો તાપી તાપી તો કલ્પેશભાઈ અત્યારે આપણે આ તમારા ખેતરમાં ઊભા છે બરાબર ને તો આશ્રિતા કેટલા હશે ભીંડા લાખેલા તમે દોઢ કિલો દોઢ કિલો તમે ભીંડા લાખેલા બરાબર ને તો દોઢ કિલો બીણા લાખેલા તો એમાંથી પેલા ઉત્પાદન કેટલું આવતું હતું એક મોણ જેટલા દોઢ કિલો બીણામાંથી ઉત્પાદન કેટલું આવતું હતું ખાલી એક મોણ એક મોણ એટલે વીસ કિલો વીસ કિલો બરાબર ને તો આટલું બધું બીણા કર્યા તો આ તો બહુ ઓછું કહેવાય ઉત્પાદન બરાબર ને તો એના માટે તમે કઈ ઉપાય જો કર્યો કે નહીં કર્યો ઉત્પાદન વધે ના માટે નહીં કર્યો ને બરાબર છે કઈ દવા લાવેલા બહાર લાવેલા લાવેલા એગ્રો પછી એમાંથી પરિણામ શું પરિણામ મળે એગ્રો માં એમાંથી કંઈ કઈ નહીં પરિણામ કંઈ નહીં આવ્યું બરાબર ને તો જે તમે અત્યારે વાત કરી રહી કે તમારું ઉત્પાદન વધુ બરાબર તમે વાતચીત કરી કે હમણાં તમારું ઉત્પાદન કેટલું વધુ મતલબ કે પહેલા આવતા હતા વીસ કિલો એક મણ ને કાલે ચુમ્માલીસ કિલો થયા એટલે કે તમારું સીધું ઉત્પાદન વધી ગયું મતલબ કે તમારું ચુમ્માલ જેટલું પડ્યું ચોવીસ કિલો પરથી બરાબર તો એના માટે તમે શું યુઝ કર્યું પ્રોડક્ટ તમે કઈ વાપરી સાહેબ સાહેબ આ આપણા ધનસુખભાઈ છે જે ધનસુખભાઈ નેટસોફ કંપનીની પ્રોડક્ટ છે આપણી રિચ અને બાયો તો કલ્પેશભાઈ આ જે આપણી પ્રોડક્ટ છે તમે કેટલા સ્પ્રે આપ્યા બે સ્પ્રે એટલે કે બે સ્પ્રેમાં તમને પરિણામ સારું મળી ગયું બરાબર છે કદાચ તમે દવા ની વાપરતી તો વધતે નહીં ઘટ્ટે પણ વધતે નહીં બરાબર ને પછી તમે આગળ જે વાત કરી કે તમારા પાકમાં કઈ પાત્રામાં સમસ્યા આવી ગઈ હતી શું સમસ્યા આવી પાત્રામાં સમસ્યા શું હતી અમારી ગેલા પૂડી જેવા આવી પૂડી જાય પાત્રા ઉડી ગેલા ને અત્યારે અમારું સારા છે અત્યારે સારા છે બરાબર ને બે થોડું આપણે જોઈએ પાત્રા ભી જોઈએ થોડા આપણે કે પહેલા તમારા પાત્રા સીધા પડી ગયા હતા બરાબર ને તો અત્યારે એવી સમસ્યા અત્યારે કે સમસ્યા નથી બરાબર ને પાત્રા એકદમ તમારા સીધા છે અત્યારે ને કલ્પેશભાઈ ફૂટ માં કેવું છે પરિણામ અત્યારે સારું છે ફૂટમાં માં ને નથી પડ ફૂટ બતાવવાની ફૂટ ફૂટ માં આ રીતના છે નીચેથી 3 4 કડી નીકળે છે આ એક દાંડી છે પછી આ એક દાંડી છે એક બે ત્રણ ચાર પાંચ છ જેટલી ફૂટ એક બીંડામાંથી નીકળેલી છે એક બીંડામાંથી છ ફૂટ નીકળેલી છે બરાબર ને બધામાંથી એટલાથી ઉત્પાદન બીજું વધશે બરાબર ને તો કલ્પેશભાઈ આપણા વિસ્તારની વાત કરીએ બરાબર છે તો આપણા વિસ્તારમાં બહુ લોકો ભીંડા બનાવે બરાબર ને તો આજે બધા જ ખેડૂતને કંઈ ને કંઈ સમસ્યા આવે જેમ કે વાતાવરણ સપોર્ટ નહીં કરતું હોય ભીંડા બગડી જતા હોય કે રોગ આવી જાય કે ફૂટ નહીં આવે કે લાગ નહીં આવે બરાબર ને તો એવા જે ખેડૂત છે બરાબર તો એ લોકો તમારા જોશે વિડીયો તો એવા ખેડૂતોને તમારે આપણે દસ શું શું કહેવું છે આપણી દાવ વિશે સારું સારું છે છે બરાબર વાપરે તો મતલબ કે આપણી દવા લોકો યુઝ કરે કરવું જોઈએ બરાબર ને તો તમને દવા કોણ આપેલી ભાઈ કોઈ ખેડૂત મિત્ર તમને ફોન કરવા માગે કોન્ટેક કરવા માંગે તો તમારો નંબર બોલો માટે